હવે મિત્રો જોઈ શકો છો, આ ભાઈએ જે એક ચંપલ હોય છે સાદી મિત્રો, તેમાંથી કેવાય એકદમ ફેશનવાળી ચંપલ બનાવી નાખી છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો આજના વિડીયો હું તમને એક એવું જુગાડ બતાવીશ કે જેની મદદથી તમારી જે પણ સાદી ચંપલ હોય છે, જોઈ શકો છો જે આ પ્રકારની સાદી મિત્રો બાટાની જે ચંપલ આવે છે તેમાંથી મિત્રો આ ભાઈએ એક પોતા માટે એકદમ નવી ફેશનવાળી ચંપલ બનાવી દીધી છે, એ પણ એકદમ ઘરે બેસીને.
મિત્રો
તમે પણ મિત્રો આ પ્રકારની ચંપલ એકદમ સરળ રીતે બનાવી શકશો. હું તમને વિડીયો પૂરો બતાવી શકો છો.
જોઈ
એક સિમ્પલ ચંપલ છે અને તેની અંદરથી જુગાડ કરી અને એકદમ ફેશનવાળી ચંપલ બનાવી નાખી છે, જે જોઈને તમે પણ એકદમ ધ્રુજી જશો. અને મિત્રો આ કલાકાર માટે એક લાઇક કરી દેજો. તમને આ જુગાડ કેવું લાગ્યું તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
તમને
હવે મિત્રો હું તમને તે વિડીયો બતાવું, જે વિડીયોની મદદથી તમે જાણી શકશો કે આ પ્રકારની ચંપલ તમે પણ કેવી રીતે ઘરે બેઠા એકદમ સરળ રીતે માત્ર ફેવિક્વિક અને મિત્રો કાતરની મદદથી તમે પણ આ ચપ્પલ બનાવી શકશો એકદમ સરળ રીતે. તો મિત્રો હવે તમે જલ્દીથી તે વિડીયો જુઓ.